Dashama na vrat Ni katha. એક સુવર્ણ નગરીમાં રાણીએ તેના મહેલના ઝરૂખામાંથી જોયું તો શહેરની બહેનો કોઈ વ્રતની ઉજવણી કરી રહી હતી. રાણીએ કહ્યું કે આ વ્રત મારે પણ લેવું છે. રાણીએ રાજાને વાત કરી. રાજાએ અભિમાનથી કહ્યું, હે દેવી! આ બહેનો જે વ્રત કરે છે તે દશામાનું છે. આપણી પાસે તો બધું જ છે. આ વ્રત અને એ દશામાનું આપણું શું ભલું કરવાના છે? તમારે તે દશામાનું વ્રત લેવાની જરૂર નથી. રાજા દશામાનું અપમાન કરે છે. રાણી રાજાથી રિસાઈ જાય છે. આ દશામાનું અપમાન તેનાથી સહન થતું નથી. તે મહેલમાંથી નીકળી નદી કિનારે જતી સ્ત્રીઓ પાસેથી આ વ્રત વિશે વિગતવાર જાણે છે. વ્રતી બહેનોએ કહ્યું, અમે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના 10 તાર લઈ 10 ગાંઠ વાળવી. ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા. ત્યારબાદ સ્ત્રીએ આ વ્રત કરવું. દાસી જોડે રાણીએ રાજાને સંદેશો મોકલાવ્યો કે મારે આ વ્રત કરવું છે, પણ રાજાના અભિમાનમાં ચકચૂર હતા. તેમણે આ વ્રતની ના પાડી. પુનઃ દશામાનું અપમાન કર્યું. દશામાના ક્રોધનો કોઈ પાર ન રહ્યો. એક દિવસ દશામાએ રાજાને સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો, પડું છું. બીજા દિવસે પાડોશી રાજા લશ્કર લઈને ચડી આવ્યો. જીવ બચાવવા રાજા, રાણી અને તેના બંને કુંવરો જંગલમાં ભાગ્યા. ઘોર જંગલમાં રાજા-રાણી પરિવાર સાથે દુ:ખી થયા. રસ્તામાં એક વાવ આવી. રાજા પાણી લેવા ઉતર્યા. પાછળ બે કુંવરો પણ ગયા. દશામાએ અદૃશ્ય થઈ બે કુંવરોને વાવમાં ખેંચી લીધા. રાજા સમજી ગયા કે ચોક્કસ દશામાનો આ કોપ છે. એ રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા તેણે જ લઈ લીધા, હવે એ જ આપશે. આપણે જતા રાજા-રાણીને અનેક દુ:ખો સહન કરવા પડ્યા. એક વાડીમાં ગયા તો ત્યાંના ફળ-ફૂલ નાશ પામ્યા. માળીએ આ બંને પાપી છે એમ માની મારી મારીને ભગાડ્યા. રાજા તેમની બહેનના નગરમાં આવે છે. બહેન સોનાની ગાગરમાં ભાઈ માટે સુખડી તથા સોનાની સાંકળ મોકલે છે. પણ દશામાના કોપથી સુખડી ઈંટના કટકા બની ગઈ અને સોનાની સાંકળ નાગ બની ગઈ. આ ગાગર પિત્તળની થઈ ગઈ. આ બધું જમીનમાં દાટી રાજા આગળ ચાલી નીકળ્યો. આગળ જતાં એક વાડીમાંથી તેમણે વાડીના માલિક પાસે ખાવા માટે ચીભડું માગ્યું. ખેડૂતે દયા કરીને એક ચીભડું આપ્યું. રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીભડું ખાવું અને ભૂખ શમાવવી. એક ગામમાં રાજાનો કુંવર 2 દિવસ પહેલાં રિસાઈને ભાગી ગયો હતો. સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા. દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીભડું હતું એ કુંવરનું માથું બની ગયું. કુંવરના માથા પર નજર પડતાં જ સિપાહીઓએ દોડીને રાજાને પકડી લીધો. દોરડાથી બાંધીને લાતો મારતા મારતા નગરમાં લઈ ગયા. રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભયસેનને કાળ કોટડીમાં હુકમ આપી બંદીખાનામાં નાખી દીધો. રાજા વગર વાંકે કેદ થયો. તેથી રાણી અનંગસેના પર દુ:ખનો પહાડ તૂટી પડ્યો. એ રોજ જંગલમાં જતી, લાકડાનો ભારો લઈ આવતી. એ વેચી જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી. આમ દિવસો પસાર થવા લાગ્યા. અષાઢ મહિનો આવ્યો. અનંગસેનાએ અષાઢની અમાસને એટલે કે દિવાસાના દિવસે દશામાનું વ્રત શરૂ કર્યું. દશામાના વ્રતને દસે દિવસ નકોરડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી. જે રાજાએ અભયસેનને કેદ કર્યો હતો તેમનો કુંવર હેમખેમ પાછો આવ્યો. તેથી અભયસેનને જેલમાંથી મુક્ત કરવા રાજાએ આદેશ આપ્યો. રાજા રાણી જંગલમાં ચાલતા ચાલતા આગળ નીકળ્યા. એક વાવ આવી. જોયું તો વાવના કાંઠે દશામા વૃદ્ધ ડોશીના રૂપ ધારણ કરી ઊભાં હતાં. બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા હતા. રાજા રાણી તરત સમજી ગયા અને ઓળખી ગયા. માના પગમાં પડી દશામાએ અસલ સ્વરૂપ ધારણ કરી અને દર્શન આપ્યા. હે રાજા, હવે તારું અભિમાન ઓગળી ગયું છે. તે તારા દીકરા, તું જે વાટે અહીં આવ્યો છે તે વાટે પાછો ફરો. તમે જે સુખ માટે ઈચ્છા કરતા હતા તે સઘળા સુખ મળશે તમને. તમારું રાજ્ય પાછું મળશે. રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં પાછા આવ્યા. પ્રજાના સાથી પુનઃ રાજ્ય પાછું મેળવી સુખેથી રહેવા લાગ્યા. રાજા રાણીએ દશામાના આશીર્વાદ મેળવી કહ્યું, હે દશામા, જેવા અમને ફળ્યા તેવા વ્રત કરનારને સૌને ફળજો. જય દશામા.